હાય, જય Shri Krishna. Welcome to my new blog. Good morning. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બાપુજી.
જય શ્રી કૃષ્ણ.
જો આઈસ મારા બાપુજી બોલ્યા હો, જય શ્રી કૃષ્ણ. બસ કહેતા નહીં, બોલતા નથી દાદા. આજ તો અમે દેહમાં પણ સુરત જવાના જ બાપુજી.
જવું જ પડે ને.
જવું જ પડશે ને. તો અત્યારે વાડીએ પેલા આટો મારી આવીને પછી બધું લઈ આવી, પછી જાય, પછી થેલા બેલા તૈયાર કરી કા બાપુજી?
તારો મગજ છે ને ઓલો થઈ જાય હો. હા.
તો વાડીએ જાય ને થોડોક લીમડો ને એવું બધું લેવાનું છે, થોડુંક શાકભાજી ને એવું. તો અમે જાય વાડીએ ને પછી સુરતની તૈયારી કરી થેલા બેલાની.
લે આય આય આય.
બોલાવો પાછો.
હા, હાલે.
કેટલામું કરો?
દહમું.
ફોન જ આપણે બંધ કરી દેવાનો. આપણે કામ જ ખોલીને પાછો સ્વિચ ઓફ કરી નાખવાનો. આપણે કામ જ ખોલીને સ્વિચ ઓફ કરી નાખવાનું. સમજ્યા? આપણે બધું ફોન જ લાગતો, ફોન જ લાગતો.
એ આમ છે.
હવે બંધ કરી દો.
શું કરવું? નાક ને કાન કાપવાસ?
હા.
કેમ?
આ તોફાની બહુ છે એટલે.
તોફાની? એટલો બધો તોફાની?
અરે હજ બાર હો.
હવે આ હક નથી લેતો કોઈ. આને કંઈક કમેન્ટમાં લખી મોકલો, આને શું કરવું એમ. સમજો કા બાપુજી?
હા.
આને લઈ જાઓ કયો તો કહો. કોઈને રાખવો હશે એમ કયો તો.
કોઈ ન લઈ જાય.
કોઈ ન લઈ જાય. પગ હલાવો જ બાપુજી, પગ હલે છે? હા, જો હલવા હવે આજ થોડોક હલે છે, થોડીક દવાનો પાવર આવ્યો હો બાપુજી.
ઓપરેશન કરવું પડશે.
પેલા તૈયાર થઈ ગયા છે ને હવે અમારે જવાની તૈયારી થઈ ગઈ છે, તો હવે અમે અત્યારે હવે નીકળી છે.
ફોનની લાઈટ જ શરૂ.
નંદુ, નંદુ.
શું?
એ આપણે માં દીકરો આગળ આવશું.
આ જોવો, બે હંતાઈ ગયા. આ બેન હંતાઈ ગયા વગાશી.
હા, કા નંદુ, કઈ મજા આવી?
બારીની હા, બહુ મજા આવી હો.
મજા જ આવે કા?
હા, બહુ મજા આવે.
મારે તોફાની કાનુડો જો છે. ઘડીક વાર સ્ટોપ કર્યો છે. ફેની, શું ખાસ તું? ફેની આઈસ્ક્રીમ ખાય છે. સુરત અને અમારા બ્લોકને અહીંયા વિરામ આપી મસ્ત ચા નાસ્તો કરી લીધો. કાપે ચા નાસ્તો થઈ ગયો છે, મસ્ત પૂગી ગયા છે અને મજા જ આવી ગઈ બસમાં. તો હવે અત્યારે અમારા બ્લોકને અમે વિરામ આપી, કાલે ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ.